નમસ્કાર સર, આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
સાહિત્ય પ્રેમી મિત્રો, આજે ફરી વખત આપણી સાથે નાવડિયા સાહેબ જોડાયા છે, આપણું અહોભાગ્ય છે. અને ફરી પાછા આપણે લીડરશીપ પર્વ પુસ્તક ઉપર વાત કરવાના છીએ. ત્યારે કેટલાક પ્રશ્નો જે મારા મનમાં હતા એ આપણે સાહેબ પાસેથી એના સમાધાન માટે વાત કરીશું. સર, હું કેટલાક પ્રશ્નો આપને પૂછવા માંગુ છું કે આ પુસ્તક મેં લગભગ ત્રણેક વખત વાંચી નાખ્યું છે. હવે એમાં જુદી જુદી રીતે જુદી જુદી વાતો સરસ રીતે લખાઈ છે અને એમાં કોઈક વખત આપણને પ્રશ્નો મૂંઝવણમાં મૂકે એવા પણ હોય છે. પણ એક મેં એ જોયું કે શ્રેષ્ઠ લીડરનું મુખ્ય લક્ષણ કયું, કારણ કે આમાં તો બધા બહુ લક્ષણ બતાવ્યા છે અને એ લક્ષણ વાસ્તવિક રીતે આપણે જો શિક્ષણમાં જ ખાસ કરીને એપ્લાય કરવા હોય તો થોડીક મૂંઝવણ થાય છે.
હાજી મહેશભાઈ, એક તો આપે પુસ્તક વિશે કહ્યું, ખૂબ લખ્યું છે, બધું આપણે જીવનમાં અમલ કરવો કે ઉતારવું બહુ અશક્ય જેવું છે. પણ સાંપ્રત સમયની અંદર એમાંથી કેટલાક મુદ્દાઓ એવા છે જે આપણે એકદમ ઝડપથી આપણે એનું અમલમાં મૂકી શકીએ.
જી સર.
એક તો સૌથી પહેલા મને એવું લાગ્યું, એક લીડર તરીકે સમસ્યાઓ આવવાની છે અને સમસ્યાઓના સમાધાન શોધવાનું કામ પણ લીડરનું છે. એટલે કોઈ પણ સમસ્યા આવે ત્યારે એનું પૃથ્થકરણ, એનાલિસિસ કરવું, એના શ્રેષ્ઠ ઉપાયો શોધવા. અનેક ઉપાયો હશે, એમાંથી આપણી પરિસ્થિતિ અને આપણે ત્યાં જે સંજોગો સર્જાય એને અનુરૂપ કયો ઉપાય શ્રેષ્ઠ છે એનો અમલ કરવાનું તૈયારી કરવી, એ મને લાગે સૌથી પહેલું શ્રેષ્ઠ લીડર તરીકેનું કાર્ય આપણું એવું હોવું જોઈએ કે જેના કારણે નવી સમસ્યા ઉદ્ભવે નહીં. એક તો આ બધું કરતા હોય ત્યારે આપણું વલણ પણ હકારાત્મક હોવું જોઈએ. આપણને હંમેશા એવું થવું જોઈએ કે કોઈ પણ સમસ્યાનું સમાધાન તો છે જ. એક લીડરે હંમેશા ધ્યાન રાખવાનું છે, સમસ્યાનું સમાધાન નથી એવું તો બનવાનું જ નથી. એટલે હકારાત્મક અભિગમ હશે તો સમાધાન અવશ્ય આપણને મળશે. બીજું, સાથે એક લીડર તરીકે આપણે હંમેશા ધ્યાન રાખવું કે સારા કાર્યની સરાહના હંમેશા કરતા રહેવી. કોઈ પણ આપણા સાથી મિત્રો કે સાથી સહકર્મચારીઓ, સહકાર્યકરો કોઈ પણ સારું કાર્ય કરતા હોય ત્યારે સરાહના કરવી અને એમને મોટિવેટ એવી રીતે કરવા કે અન્ય જગ્યાએ સારું કામ થતું હોય તો એનું આપણે ચર્ચા કરવી, વિચારણા કરવી અને આપણે જ્યાં કામ કરતા હોય તેનું આપણા સમય, સંજોગો, આપણી વાતાવરણ એ બધાને અનુકૂળ આપણે કયો ઉપાય અજમાવી શકીએ. અને એ જ શ્રેષ્ઠ લીડર તરીકે આપણે આપણા સહકર્મચારીઓને મોટિવેટ કરતા રહેવું એ આપણો સૌથી મોટો ગુણધર્મ એ હોવો જોઈએ. કારણ કે આપણા કર્મચારીઓ, આપણા સહકાર્યકરો એ આપણા હાથપગ છે અને આપણે એની સાથે હંમેશા હકારાત્મક વલણ સાથે કામ કરવું.
જી સર.
અને સાથે એક વાત જે કરવી હતી કે આપણે એક કર્મચારીઓ સાથે, આપણા સહકારીઓ સાથે વાત કરતા હોય તો કોઈના વિશે નકારાત્મક વાત ના કરવી. આ બહુ એક ધ્યાન રાખવા જેવું છે.
જી.
કોઈ પણ સંસ્થા, કોઈ વ્યક્તિઓ કે કોઈ પણ વિશે નકારાત્મક વાત કરવાથી આપણા સાથીઓ આપણું ઇવેલ્યુશન કરી લેતા હોય છે. એટલે આપણે વાત કરતા હોય ત્યારે, સમૂહની અંદર બેઠા હોય ત્યારે હંમેશા એક ધ્યાન રાખવું કે બધા સારા છે અને બધાના સારા ગુણો લઈને આપણે વાત કરવાનું છે, એ ધ્યાન રાખવાનું છે.
જી સર. હવે સર, બીજો પ્રશ્ન એ છે કે એક લીડરે એનું ફેશન સ્ટેટમેન્ટ કેવું હોવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ?
હા, મને એવું લાગે છે મહેશભાઈ કે ઉંમર અને પદની ગરિમા જળવાય એવું ફેશન સ્ટેટમેન્ટ રાખવું જોઈએ, એવું મારું માનવું છે.
જી.
પણ સાદગી ભર્યું, ઘણીવાર ઘણા બધા સંસ્થાઓ કે ક્યાંય પણ કામ કરતા હોય તો લોકો એવું માને છે કે ભાઈ, આપણે આપણું ડ્રેસિંગ છે, આપણું આ બધું વ્યવસ્થિત છે, એ બધું એવી રીતે હોવું જોઈએ કે જેમાં આપણે બીજા ઉપર પ્રભાવ પાડી શકીએ. પણ મને એવું લાગે છે કે ગાંધીજી અને અબ્દુલ કલામ ને જોયા પછી કે ડ્રેસિંગનું એટલું બધું મહત્વ નથી જેટલું આ બેને જોયા પછી લાગે છે, પછી ફેશન સ્ટેટમેન્ટમાં, કારણ કે એમની ફેશન આખી અલગ જ હતી, પણ એમનું જીવન છે, એમનું જીવન એ એમણે એવી રીતે વ્યવહારિક જીવન જીવી બતાવ્યું, આચરણ એવું કરી બતાવ્યું કે એમને જે ડ્રેસમાં હતા, જે ફેશનની અંદર હતા, જે પ્રમાણે આવતા, પણ લોકો એમને સ્વીકાર્યા અને આજે પણ આદર્શ માને છે. એટલે મને એવું લાગે છે કે દરેક આપણે વ્યવહારને અને સમાજને અનુરૂપ હોય એવી વેશભૂષા આપણે રાખવી જોઈએ. ફેશન સ્ટેટમેન્ટ પણ આપણું એવું હોવું જોઈએ, જેથી કરીને યોગ્ય જગ્યાએ યોગ્ય આપણે શિક્ષકના રૂપમાં આપણે જોઈએ તો આપણે હંમેશા ધ્યાન રાખીએ કે બહેનો હોય કે ભાઈઓ હોય, પણ આપણે એ યુવાનોના જેવા ડ્રેસ કોડમાં આવી નહીં શકીએ વિદ્યાર્થીઓ પર પ્રભાવ પાડવો હોય તો. એટલે હંમેશા આપણે ધ્યાન રાખવું કે આપણે આ પદને અને ગરિમાને અનુરૂપ હોય એવું યુનિફોર્મ પહેરવાથી અથવા તો એવો ડ્રેસ ફેશન એવી એક્સેપ્ટ કરવાથી આપણે પ્રભાવ વ્યક્તિત્વ આપણે લોકોની સમક્ષ પ્રભાવ પાડવામાં સફળ થઈએ છીએ. મારું એવું માનવું છે.
હા, એટલે આપણું કાર્ય એ જ આપણું ફેશન સ્ટેટમેન્ટ હોઈ શકે.
હાજી હાજી, આચરણ અને વ્યવહાર એ બે જ આપણું ફેશન સ્ટેટમેન્ટ હોય છે.
હવે બીજો પ્રશ્ન સર એવો છે કે લીડર હોય એની પાસે ઘણા બધા લોકો કામ કરતા હોય અને એને બધા જ પર વિશ્વાસ મૂકવો કે કેમ? એટલે કે શંકાશીલ જો લીડર હોય તો એ ટીમને સફળતા અપાવી શકે ખરો?
એક તો સૌથી પહેલું આમાં જે અમે પુસ્તકમાં વાંચ્યું એમાં એ જ એક મહત્વનું લખ્યું હતું કે લીડરનો સ્વભાવ શંકાશીલ ન હોવો જોઈએ. એમણે એવું લખ્યું છે, દરેક આપણા સાથી મિત્રો ઉપર શંકા કરીએ તો આપણે સફળ ન થઈએ અને આપણે યોગ્ય નેતૃત્વ પણ ના આપી શકીએ. પણ આપણા સાથીઓના દરેક કાર્યની ઉપર આપણે ઝીણવટભરી નજર રાખવી, એલર્ટ રાખવી, એ ગુણ આપણામાં હોવો જ જોઈએ. શંકા ન કરીએ, પણ એના કાર્યોનું ઝીણવટપૂર્વક આપણે અભ્યાસ કરવો જોઈએ, એ બરાબર કરે છે કે નહીં એના ઉપર ધ્યાન આપવું જોઈએ. સંબંધો છે એ વિશ્વાસ, ઘણીવાર આપણે ખૂબ વિશ્વાસ મૂકી દઈએ તો પણ ઘણીવાર આપણને પીડા અને દુઃખદાયક થતા હોય છે. એવું નથી કે વિશ્વાસ ન મૂકવો કે શંકા કર્યા કરવી, પણ બધાનું બેલેન્સ કરીને ચાલવું બહુ જરૂરી હોય છે. અને સૌથી અગત્યની વાત છે કે આપણા સાથી કર્મચારીઓ સાથે બેઠા હોય ત્યારે કોઈ પણ ગોશિપ ભરી વાતો ન કરવી અથવા તો સાંભળવી પણ નહીં, કારણ કે અનેક સમસ્યાઓ એમાંથી ઉદ્ભવતી હોય છે. એટલે એમાં ખાસ એ ધ્યાન રાખવા જેવું છે. આમાં જે મને પુસ્તકમાંથી હું જે શીખ્યો એ, અને સંસ્થા ચલાવતા હોય એટલે આપણે સામાન્ય રીતે દબાણ અને નિયમો વચ્ચે સંઘર્ષ થતો હોય છે. બાહ્ય પરિબળોના દબાણ એટલા સંસ્થા ચલાવતા હોય ત્યારે આવતા હોય, આપણે સંસ્થા માટે નિયમો બનાવ્યા હોય, આપણા નિયમો હોય, એ બંને વચ્ચે એટલો સંઘર્ષ થતો હોય કે આ દબાણોને આપણે કેવી રીતે ઝેલવા, કોઈ પણ દબાણ કરે તો કેવી રીતે ઝેલવા. પણ મને એવું લાગે છે કે આપણે એકલા વ્યક્તિગત કંઈ નહીં કરી શકીએ. આપણા સહકર્મચારીઓ, સાથીઓ બધા જો આપણા સાથી હોય તો આપણે બધા જ પ્રકારના દબાણ સંસ્થા ચલાવવામાં ઝેલી શકીએ અને એનો સામનો કરી શકીએ. અને આપણે જે બનાવેલા નિયમો હોય અથવા તો આપણે જે નક્કી કરેલું છે એમાં ચોક્કસપણે આપણને સફળતા મળે અને પછી બાહ્ય દબાણો આવતા ઓછા થઈ જાય છે, પણ આપણા સાથીઓ સાથે હોય તો.
જી, એટલે સર શંકા નહીં પણ સાવચેતી તો રાખવી છે.
ડેફિનેટલી એલર્ટ રહેવું જ જોઈએ આપણે. હાજી
સર, હવે બધા જ લોકો કામ કરતા જ હોય છે પોતાની રીતે, પણ એક લીડર તરીકે એ જે કાર્યકરો કામ કરતા હોય એની બધી જ બાબતોમાં આપણે સામેલ થવું જરૂરી હોય છે?
એમાં મહેશભાઈ જવાબ હા અને ના બંને છે.
જી.
એક શાળા ચલાવતા હોય ત્યારે આપણે એક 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 ધ્યાન રાખીએ કે શૈક્ષણિક ક્ષેત્રે એટલે એકેડમિક ક્ષેત્રે વિદ્યાર્થીઓએ જે કંઈ કર્યું એનું મૂલ્યાંકન કરવાનું કામ શિક્ષકનું છે, એની બુદ્ધિમત્તા પ્રમાણે એને કરવાનું છે. એની અંદર એક લીડર તરીકે આપણે જો માથા અંદર માથું મારવાની કોશિશ કરીએ તો હું માનવા લાગુ છું એ બિલકુલ ખોટું છે. એને જે અબાધિત અધિકાર અપાયો છે એમાં માથું ન મારવું જોઈએ. હા, એમાં આપણે ચોક્કસપણે એનો અભ્યાસ કરવો જોઈએ, મૂલ્યાંકન કરવું જોઈએ કે એ જે મૂલ્યાંકન કરે છે એ પક્ષપાત ભર્યું તો નથી ને.
જી.
એનો આપણે ડેફિનેટલી આપણે જોવું જોઈએ કે ભાઈ કરતા તો નથી ને, એટલું આપણે જોઈએ. અને જો એવું લાગે તો આપણે એને તાલીમ આપી અને બીજા પ્રત્યે પક્ષપાત ન થાય એવું વલણ દર્શાવી અને એ કામ કરે એ જોવું જોઈએ. પણ વહીવટની દ્રષ્ટિએ હું કહીશ ચોક્કસ હા, વહીવટની દ્રષ્ટિએ જો એક લીડર દરેક ક્ષેત્રની અંદર ઝીણવટભર્યો અભ્યાસ ન કરે અને દરેકનું ધ્યાન રાખીને કામ ન કરે તો ઘણી બધી મુશ્કેલીઓ સર્જાય. એટલા માટે જ આપ બધા વાચસ્પતિઓ છો, લેખકો છો, વાણીના સ્વામી છો, પણ તમે જોઈશો કે તમે લખતા હોય તો પણ પ્રૂફ રીડિંગ કરાવો છો.
હા.
આપ લખ્યા પછી પણ પ્રૂફ રીડિંગ કરાવીએ, શાના માટે? આ જ છે. એટલે આવું જ કંઈક આપણે નાની મોટી ક્ષતિઓ રહી જતી હોય તો એને સુધારવા માટે મને એવું લાગે છે કે આ બધું કામ કરવાથી એમાં એને વાંચન કોઈ એમ કે લાવો હું તમારો અભ્યાસ કરી દઉં તો એ માથું મારવાનું છે એવું નથી, પણ એની અંદર કદાચ નાની મોટી ભૂલો રહી હોય તો આપણે એને સુધારવાની ક્ષતિઓ રહી હોય તો એ આપણને અવસર મળતો હોય છે. એટલે મને એવું લાગે છે કે સંસ્થાના વહીવટમાં અને પ્રતિષ્ઠાને નુકસાન થતું હોય એવું કોઈ પણ કાર્ય હોય તો એમાં ચોક્કસ માથું મારવું જોઈએ. નહીં તો આપણા સાથી કર્મચારીઓ, સાથી સહકાર્યકરોને સ્વતંત્રતા આપવી જોઈએ કામ કરવાની, અને એ સ્વતંત્રતામાં બધે જ આપણે અંદર ઉતરવાની જરૂર નથી, પણ એને સહયોગી એક ભૂમિકા ભજવવાનું કામ કરવું જોઈએ.
હા, એટલે આપણા સંસ્થાના હિતમાં જે પણ હોય તે પ્રમાણે આપણે કરવું જોઈએ.
વર્તવું. હાજી હાજી.
સર, હવે છેલ્લો પ્રશ્ન, એક લીડર તરીકે એની વાણીનો ઉપયોગ એટલે એની વાણીનો પ્રયોગ કેવો હોવો જોઈએ અને શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
હવે આમાં મહેશભાઈ એવું છે કે વાણી અને અહીંયા બે વસ્તુ છે, શબ્દો. આપણે જ્યારે વાતચીત કરતા હોય ત્યારે સામાન્ય રીતે કંઈક એવો વિકટ પ્રશ્ન આવી જાય ત્યારે આપણી વાણી એક લીડર તરીકે આપણામાં ઘણીવાર એકદમ આક્રમકતા, એગ્રેસિવ થઈ જતા હોય છે, ગુસ્સો આવી જતો હોય છે, કારણ કે આપણને એવું લાગતું હોય કે આપણે જે કામ કહ્યું છે એને અનુરૂપ નથી થતું અને એનાથી વિપરીત થઈ રહ્યું છે, ત્યારે આ સમસ્યા સર્જાતી હોય છે. પણ બોલવાની અંદર કોઈ પણ જગ્યાએ આપણે જ્યારે વાર્તાલાપ કરતા હોય ત્યારે અપશબ્દ ના આવી જાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને મને એવું લાગે છે કે ઘણીવાર આપણે ફક્ત શબ્દોથી જ આપણે આ વાત કરી અને ગુસ્સો કે આપણો કંટ્રોલ કે આપણે બધી કરી શકીએ, ભાષા વાતચીત કરી શકીએ એવું નથી. ઘણીવાર છે એક આપણા જે નારાજગીના હાવભાવ છે મોઢા ઉપરના, એ પણ પૂરતા હોય છે. અને એના માટે હું આપને એક એક્ઝામ્પલ આપું, બહુ સરસ. ભૂતકાળની અંદર એકવાર સાંજે 6 વાગે મારા ઘેર, એ વખતે આ મોબાઈલનો યુગ નહોતો, માનનીય મુખ્યમંત્રી ઓફિસમાંથી મારા ઘેર ફોન આવ્યો કે આવતીકાલે તમને 1:45 વાગે મિટિંગ માટે બોલાવ્યા છે. બસ આટલું કહીને ફોન મૂકી દીધો. એટલે મારા ઘેરથી હું ઘેર આવ્યો ત્યારે મને કહ્યું કે આવું મુખ્યમંત્રી ઓફિસમાંથી ફોન આવ્યો હતો, હું બહાર હતો. એટલે હું વિચારમાં પડી ગયો કે ભાઈ મને શાના માટે બોલાવ્યો છે. એટલે મેં પાછો એ નંબર કરીને મુખ્યમંત્રી ઓફિસમાં એમના પીએને ફોન કર્યો, ભાઈ શાના માટે મિટિંગ છે, શા માટે બોલાવ્યા છે, કંઈક છે? તો એમણે કહ્યું કે હા, 1:45 વાગે મિટિંગ છે, મને મુદ્દો ખબર નથી તમારી મિટિંગનો. એમના પીએ એવું કહ્યું, કારણ કે 6:30 7 વાગી ગયા. એટલે બીજે દિવસે આ જવા માટે મેં આપણા કમલેશભાઈ અને આનંદપુરા સાહેબને તૈયાર કર્યા. મેં કહ્યું મુખ્યમંત્રીએ બોલાવ્યા છે, આવા મોટા વ્યક્તિ બોલાવતા હોય ત્યારે કંઈક તો હશે, એટલે તમે મારી સાથે ચાલો. એટલે અમે ત્રણેય સાથે ગયા. એટલે અમે જઈને જોયું કે શાના માટે બોલાવ્યા છે, પણ અંદર ખાલી મારું નામ જ લખ્યું હતું, બીજું કંઈ હતું નહીં. તો પછી 1:45 વાગે અમે મિટિંગમાં 2:45 વાગે ગયા. તો મુખ્યમંત્રીએ એવું કહ્યું, બોલો શું આવ્યા છો, શું કામ છે? એટલે હું તો આશ્ચર્યમાં પડી ગયો. એટલે મેં અને મારી સાથે આનંદપુરા સાહેબ અને કમલેશભાઈ પણ હતા, એ પણ પડી ગયા. એટલે મેં કહ્યું, ભાઈ આપના પીએનો ફોન આવ્યો હતો કે 1:45 2:45 વાગે અમારે તમને મળવાનું છે 15 મિનિટ માટે, એટલે અમે આવ્યા છીએ. તો કે સારું, બોલો બોલો, શું બીજું કંઈ કામ હોય તો બોલો. એટલે મને એક જૂનો મુદ્દો યાદ હતો, એટલે મેં ઓક્ટ્રોય નાબૂદીનું ચાલતું તેની વાત કરી. એટલે મને કે તો તમારે પહેલા ના કહેવું જોઈએ કે ભાઈ આ કરવાનું છે, તો હું બધાને બોલાવી રાખતે એમ. મેં કહ્યું કંઈ વાંધો નહીં, પણ એ આમ ઊંચા એમને આદત હતી એ પ્રમાણે જોવાની ના તે. પછી અમે મિટિંગ પૂરી થઈ બહાર નીકળ્યા સામાન્ય વાતચીત કરીને. પછી અમે એકબીજાની સામે જોઈને મેં પ્રશ્ન પૂછ્યો કમલેશભાઈ અને આનંદપુરાને કે આપણને આ મુખ્યમંત્રીએ બોલાવ્યા હતા શું કામ? આ મને કઈ સમજણ ના પડી. એમણે આપણે ગયા અને એવું કહ્યું કે બોલો શું કામ છે, એનો મતલબ આપણો કોઈ એજન્ડા તો હતો નહીં, કે એમની પાસે એજન્ડા નહોતો. એટલે ખૂબ અનુભવી આનંદપુરા સાહેબે એક શબ્દમાં અમને કહ્યું, અને જ્યાંથી હું શીખ્યો, આ જો વહીવટનો એક ગુણ શીખ્યો, એ મને કે આવા મોટા માણસોને તમને કંઈક ઠપકો આપવો હોય ને તો એ શાબ્દિક ઠપકો નથી આપતા, એ મોઢાના હાવભાવ એમની નારાજગી પ્રદર્શિત કરી અને તમને ઠપકો આપી દે છે કે તમારા કામથી હું નારાજ છું.
આ સૌથી મોટો ગુણ આનંદપુરા સાહેબે તે દિવસે મને શીખવાડ્યો કે વહીવટની અંદર શબ્દો અને વાણીનો પ્રયોગ કરીને આપણા સાથીઓને નુકસાન થાય અથવા તો એને દુઃખ લાગે એવું કરવાના બદલે મોઢાના હાવભાવથી આપણે આપણી નારાજગી પ્રદર્શિત કરીને ઘણી બધી વાત આપણે કહી શકીએ છીએ. એ માનનીય મુખ્યમંત્રી શ્રી ના મોઢાના હાવભાવને આનંદપુરા સાહેબે ઓળખ્યા અને એમણે કહ્યું, ત્યારથી હું આ એક નવો ગુણ શીખ્યો. અને મને એવું લાગે છે કે કોઈ પણ સમયે વાણીના ઉપયોગ કરવા કરતા, આ મને ગુસ્સો આવી જાય છે ઘણીવાર, આપણે એક જ એમાંથી મેં જે શીખ્યો એ મને મુખ્ય મને શીખવા જે મળ્યું એ જ મળ્યું કે શબ્દો અને વાણીનો ઉપયોગ કરીને સાથી મિત્રને દુઃખ લાગે એવી વાત કરવી, ઘણીવાર ગુસ્સાનું પ્રદર્શિત કરવો, એના બદલે ઘણીવાર નારાજગીના હાવભાવથી આપણા જે લર્નેડ સાથીઓ હોય એમના પ્રત્યે આપણે આપણો ગુસ્સો વ્યક્ત કરી શકીએ સામાન્ય નારાજગીથી. આ સૌથી મોટો ગુણ હું એ આનંદપુરા સાહેબ પાસેથી શીખ્યો અને મારા જીવનમાં ઉતારવાની કોશિશ કરી. બધા સાથી મિત્રો, સહકાર્યકરો સાથે ઘણીવાર શબ્દનો આપણને લાગે કે આ બરાબર નથી, તો શબ્દનો પ્રયોગ કરવાને બદલે સામાન્ય નારાજગી પ્રદર્શિત કરી જવાથી મિત્રો સમજી જતા હોય છે અને ઘણી બધી પછી ભવિષ્યમાં આવનારી સમસ્યાઓમાંથી આપણે નીકળી શકતા હોઈએ છીએ એવું મને લાગ્યું.
બહુ સરસ સર, આપના અનુભવના જ્ઞાનની ગંગામાં અમને લાભ આપ્યો એ બદલ ધન્યવાદ. હજુ એકાદ વખત આપની પાસે હું અપેક્ષા રાખીશ કે આ પુસ્તકનું લગભગ આમ તો મોટા ભાગનું પૂરું થયું છે, પણ બે ચાર પ્રશ્નો છે એ બીજા એપિસોડમાં આપણે મળીશું. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ સર, અને આપનો અનુભવનું જ્ઞાન અમને સૌને મળતું રહે એવી પ્રાર્થના.
આભાર, આભાર, ધન્યવાદ.